નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બાર ચાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સો એ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને પણ જઈ અને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. એક હજાર સબસ્ક્રાઈબર આપણા એમાં પૂરા થવા આવ્યા છે અને આપણે હવે આવનારા દિવસોમાં એ જ ચેનલ ઉપર નવા નવા સર્વેના વિડીયા મૂકશું. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ છસો રૂપિયાથી ઊંચો ભાવ સાતસો છેતાલીસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો એંસીથી પાંચસો પચીસ રૂપિયા, કાળા તલ ઓગણત્રીસોથી બત્રીસો પચાસ. એ જ રીતે મગ આજે ચૌદસો ચાલીસથી બે હજાર ચાલીસ, સોયાબીન આઠસો એંસીથી નવસો બાર રૂપિયા, દેશી વાલ સાતસો પચીસથી સત્તરસો ચાલીસ. એ જ રીતે સફેદ ચણા આજે સોળસોથી બાવીસો ચાલીસ, સુવા એક હજાર સત્તાવનથી બારસો નેવું રૂપિયા, મેથી નવસો ચાલીસથી તેરસો એકવીસ, વટાણા બારસો એંસીથી સત્તરસો નેવું. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ત્રણસો નેવુંથી ચારસો પાંત્રીસ, તુવેર સોળસોથી ત્રેવીસો ચૌદ રૂપિયા, રાયડો આઠસો સાઠથી નવસો ચાલીસ. એ જ રીતે અજમો આજે સોળસો વીસથી અઠ્યાવીસો પચીસ રૂપિયા, સૂકા મરચાં અગિયારસોથી ત્રણ હજાર પૂરા, એરંડો એક હજાર વીસથી અગિયારસો ચોવીસ, રાઈ અગિયારસો નેવુંથી તેરસો સિત્તેર રૂપિયા, સિંગદાણા પંદરસો એંસીથી સત્તરસો, વરિયાળી નવસો ત્રીસથી સોળસો વીસ, કલંજી આજે ઓગણત્રીસોથી છત્રીસો ત્રીસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો એકસઠથી બસો પચાસ, લસણ બારસો એંસીથી અઠ્યાવીસો પચાસ, અડદ ચૌદસો ચાલીસથી બે હજાર છવ્વીસ, ધાણા બારસો એંસીથી સત્તરસો ચાલીસ, ધાણી આજે તેરસો સાઠથી ચોવીસો એંસી, તલ ચોવીસો ચાલીસથી સત્યાવીસો સિત્તેર રૂપિયા, ઝીણી મગફળી અગિયારસો દસથી બારસો એકતાલીસ, જાડી મગફળી એક હજાર પંચાણુંથી તેરસો પચીસ, કપાસ તેરસોથી પંદરસો બોતેર. જીરાની જો વાત કરીએ તો છત્રીસો રૂપિયાથી પિસ્તાલીસો ચુમ્મોતેર રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.